નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ પંથકમાં ગરમીને ધ્યાનમાં રાખી રેલ્વે સ્ટેશન ખાતે ડભોઇ લાયન્સ ક્લબના ઉપક્રમે 5 જેટલા વોટર જગ અર્પણ કરવામાં આવ્યા છે. રેલવે પ્રશાસન દ્વારા ગરમીને ધ્યાનમાં રાખી કોલ્ડ્રિંક્સ અને છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે લાયન્સ ક્લબ દ્વારા જગ અર્પણ કરી મુસાફરો માટે સુવિધા ઊભી કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. હવામાન વિભાગે ગરમીની આગાહી કરી છે કે ગરમીમાં આંશિક વધારો નોંધાય તેવી સંભાવનાને લઈને ડભોઈ રેલવે પ્રશાસન દ્વારા છેલ્લા એક માસથી કોલ્ડ્રિંક્સ અને છાસનું વિતરણ વિનામૂલ્યે રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવી રહ્યું હોય, ત્યારે પીવાનું પાણી મુસાફરોને મળી રહે તે માટે ડભોઈ લાયન્સ ક્લબ દ્વારા 5 જેટલા મિનરલ જગ અર્પણ રેલવે સ્ટેશને કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબમાં વલ્લભ શાહ, બંકિમ જોશી, વંદન પંડ્યા, કલ્પેશ પટેલ સહિતના સર્વએ ઉપસ્થિત રહ્યા હતા. તો રેલવે પ્રશાસનના અધિકારીઓ દ્વારા લાયન્સ ક્લબનો આભાર વ્યક્ત કરાયો હતો. મુસાફરો માટે સુવિધા ઊભી કરવા પ્રયાસ હાથ ધર્યો હતો.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં 2 મહિના જેટલી રેલવે ડિક્લેર કરેલી ડ્રાઈવમાં લાયન્સ ક્લબ ઓફ ડભોઈ તરફથી ડભોઈ રેલવે સ્ટેશન વિભાગને અમને 5 જેટલા વોટર જગ મળે છે. આના પહેલાં પણ લાયન્સ ક્લબના સહયોગથી ઘણું બધું કામ થયેલું છે અને બીજી બધી એનજીઓના સહયોગથી વિશાલ સરના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનની અંદર આખા ડિવિઝનની અંદર લગભગ 2.5-3 લાખ રૂપિયાની ઉપરની છાશ અને કોલ્ડ્રિંકનું વિતરણ થઈ ચૂક્યું છે અત્યાર સુધીમાં અને આ ડ્રાઈવ 2 મહિના સુધી ચાલવાની છે. અમે આ તકે લાયન્સ ક્લબ ઓફ ડભોઈનો તથા સર્વે અધિકારીઓનો આભાર માનીએ છીએ કે તેઓએ અમને મદદ કરી અને પેસેન્જરોને, મુસાફરોને તકલીફમાં રાહત મળશે અને ગરમીથી ઠંડક મળશે અને ભવિષ્યમાં સતત ને સતત આવો જ સહકાર લાયન્સ ક્લબ ઓફ ડભોઈ અમને આપતી રહેશે તેવી અભ્યર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.